હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે હેપી બર્થડે માટે એકદમ ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ સાથે સ્ટેટસ વિડીયો કેવી રીતે બનાવી શકશો એકદમ સરળતાથી. મિત્રો, તમને હંમેશની જેમ એકદમ સરળતાથી બનાવતા શીખવીશ. માત્ર તમારે તેમાં ફોટો ચેન્જ કરવાના રહેશે એટલે તમારો વિડીયો એકદમ રેડી થઈ જશે. ઓકે, તો આપ સૌને વિનંતી એક જ છે કે વિડીયોને તમે છેલ્લે સુધી દેખજો અને મિત્રો, જો તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ઓકે, તો ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે ડેમો વિડીયો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ શરૂ કરીએ.
ડિવાઈડર ઉપર આવો, માહોલ રે સજાઓ.
મિત્રો, આપણે જે પ્રકારનું ડેમોમાં વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ તમે આ વિડીયો જોઈ લો, ત્યાર પછી તમારે વિડીયોના લાસ્ટમાં મિત્રો તમારે શું કરવાનું છે, વિડીયો એકવાર કમ્પ્લીટ જોઈ લો, ત્યાર પછી આની ડિસ્ક્રિપ્શન તમારે ઓપન કરવાની છે. એટલે કે આમાં તમને એક પ્રોજેક્ટની લિંક આપેલી હશે. સિમ્પલ તમારે તે લિંક ઉપર ટચ કરી દેવાની રહેશે. મિત્રો, તમે લિંક ઉપર ટચ કરશો એટલે કાંઈક આ પ્રકારનું એક પ્રોજેક્ટ તમારી સમક્ષ અહીંથી ઓપન થઈ જશે. ઓકે, તેની મિત્રો શું કરવાનું છે, આની અંદર તમારે માત્ર ફોટો ચેન્જ કરવાનો રહેશે. ઓકે, અને આની અંદર નામ ચેન્જ કરવાનું રહેશે. તો મિત્રો, તે કેવી રીતે કરશો તેના માટે સૌપ્રથમ અહીંથી આ રીતે અહીંથી પ્રોજેક્ટ ઓપન થઈ જાય એટલે તમારે આ રીતે નીચે સ્ક્રોલ કરવાનું છે. આ રીતે મિત્રો નીચે સ્ક્રોલ કરશો એટલે એક તમને અહીંથી લેયર મળશે ટેક્સ્ટની. તો સૌપ્રથમ તમારે એની અંદર જે ટેક્સ્ટ લખેલ છે તે ચેન્જ કરવાનું રહેશે. દેખી શકો છો આ જે ટેક્સ્ટ છે જે તમે અહીંથી દેખી શકો છો, નકુલ એડિટ લખેલ છે. ઓકે, તો તેના ઉપર તમારે ટચ કરી અહીંથી એડિટ ટેક્સ્ટ ઉપર ટચ કરવાનું છે. અને મિત્રો, અહીંથી જે યુટ્યુબ લખેલ છે તે તમારે રહેવા દેવાનું છે અને અહીંથી જે મારું નામ આપેલું છે તેના ઉપર તમારે ટચ કરી અને આની જગ્યાએ તમારું નામ લખી દેવાનું રહેશે. ઓકે, તેના અહીંથી ઉપર જે રાઇટનું આઇકન છે તેના ઉપર તમારે ટચ કરી અને અહીંથી સેવ કરી લેવાનું રહેશે. આટલું કર્યા પછી મિત્રો, હવે તમારે આની અંદર ઇમેજ ચેન્જ કરવાની રહેશે. ઇમેજ ચેન્જ કરવા માટે શું કરવાનું છે, આ રીતે અહીંથી ઉપરની સાઈડ આવવાનું છે એટલે તમને અહીંથી એક ઇમેજની લેયર મળશે. દેખી શકો છો કંઈક આ પ્રકારની. તો સિમ્પલ તમારે તેના ઉપર અહીંથી ટચ કરવાનું છે. તેના ઉપર ટચ કર્યા પછી મિત્રો શું કરવાનું છે, અહીંથી જે ઉપર ડિલીટનું ઓપ્શન જે આપેલું છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે એટલે જે પીએનજી છે એ આપણે અહીંથી ડિલીટ થઈ જશે. ઓકે, તેને અહીંથી આપણે આપણું ફોટો એડ કરીશું માટે અહીંથી જે પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરી અહીંથી આપણે મીડિયા પર જઈશું. અને મિત્રો, મીડિયા પર ગયા પછી આપણે આની અંદર આપણે જે પણ ફોટો યુઝ કરવાના છીએ તે એઝ અ પીએનજી હોવો જોઈએ. તો તમારે સૌપ્રથમ જે પણ ફોટો આમાં યુઝ કરવાનું હોય એનું બેકગ્રાઉન્ડ તમારે ઇરેઝ કરી દેવાનું રહેશે. મિત્રો, બેકગ્રાઉન્ડ ઇરેઝ કરી અને તમારે પીએનજી બનાવી દેવાની રહેશે. તેને અહીંથી તે પીએનજી જે છે તેને તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ઓકે, તો અહીંથી હું મીડિયા પર જઈને તે પીએનજીને અહીંથી એડ કરી લઈશ. ઓકે, તો દેખી શકો છો મિત્રો, કંઈક આ પ્રકારની આપણી પીએનજી છે જેને આપણે આમાં યુઝ કરીશું. ઓકે, તો સૌપ્રથમ મિત્રો શું કરીશું, આપણે અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ લખેલ છે તેના ઉપર અહીંથી ટચ કરી અને અહીંથી આ જે ઓપ્શન બીજા નંબરનું જે આપેલું છે તેના ઉપર તમારે ટચ કરવાનું છે. તેના અને તમારે અહીંથી 90% જેટલી અહીંથી રોટેટ કરી દેવાની રહેશે કાંક આ રીતે. ઓકે, આ રીતે 90% જેટલી મિત્રો રોટેટ કર્યા પછી આ પીએનજીને તમારે અહીંથી આ રીતે નીચેની સાઈડ આવવા દેવાની રહેશે કંઈક આ રીતે.
ઓકે, કંઈક મિત્રો આ રીતે તમારે અહીંથી એડજસ્ટ કરી દેવાની રહેશે. દેખી શકો છો નીચેની સાઈડ એક લાઇટિંગની પીએનજી છે, તો તેના ઉપર તમારે સેમ આ રીતે અહીંથી એડજસ્ટ કરી દેવાની રહેશે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ટચ કરી દેવાની રહેશે. તેન મિત્રો દેખી શકો છો આની અંદર બોર્ડર જે પાછળની સાઈડ છે તેને આપણે અહીંથી ઉપરની સાઈડ લઈ આવશું. માટે શું કરીશું, આ જે પીએનજી છે મિત્રો તેને આપણે અહીંથી બોર્ડરની નીચે આપણે આને એડજસ્ટ કરી દઈશું કાંઈક આ રીતે. ઓકે, તેને અહીંથી છેલ્લે તમારે જવાનું રહેશે, પીએનજી ઉપર ટચ કરી આ જે ઓપ્શન અહીં આપેલું છે તેના ઉપર તમારે અહીંથી ટચ કરી દેવાના રહેશે. એટલે મિત્રો તમારો વિડીયો અહીંથી ડાયરેક્ટ રેડી થઈ જશે. દેખી શકો છો આપણો વિડીયો અહીંથી રેડી થઈ ચૂક્યો છે. તમારે માત્ર આની અંદર પીએનજી અને અહીંથી જે નામ લખેલું છે તે ચેન્જ કરવાનું રહેશે. ઓકે, આટલું કર્યા પછી ઉપર જે અહીંથી એક્સપોર્ટનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ટચ કરી અહીંથી તમારે વિડીયોને એક્સપોર્ટ કરી લેવાના રહેશે તમારા મોબાઈલ પર, એટલે વિડીયો સેવ થઈ જશે. ઓકે, તો મિત્રો આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો વધુ મટીરિયલ ડાઉનલોડ કરવા માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. ઓકે, તો બસ મિત્રો આજની વિડીયોમાં આટલું જ.